ગામ પસવાળા સીઈટી ગૌરવ કહેવાય આપણા સુરતનું અને સમાજનું. પહેલીવાર સુરત જિલ્લો, તાલુકો ઓલપાડ, ગામ મતીણા, અહીંયાથી ત્રીસ પાંત્રીસ કિલોમીટર દૂર ક્રિષ્નાબા ભણે છે અને સીઈટીમાં કઈ રીતે અહીંયા પરીક્ષા પાસ કરીને કઈ રીતે એનો લાભ મળે છે અને કઈ રીતે ખાવા પીવાનું આપે છે, તો આ મેસેજ આખા સમાજની અંદર આપણે પહોંચાડી શકીએ. તો આપણને એના માટે ક્રિષ્નાબા તમે કઈ રીતે તૈયારી કરી હતી, કઈ રીતે ટ્યુશન હતું, તમને કઈ રીતે ખબર આવ્યું હતું, કઈ રીતે તમે રહ્યો છો, કે તમારા મા બાપે તમને શું મદદ કરી, એ બધું આપણે કહો.
સૌને મારા જય માતાજી. મારું નામ ગોહિલ ક્રિષ્નાબા માનસિંહજી છે. આજે આજે હું તમને ક્ષત્રિય રાજપૂત સમાજના બાળકો માટે માટેનું માર્ગદર્શન આપવા ઈચ્છું છું. અટા
સીઈટીમાં કઈ રીતે તૈયાર કરી હતી? સીઈટી કઈ રીતે તૈયાર કરી હતી?
હું સરકારી સ્કૂલમાં અભ્યાસ કરતી હતી અને સીઈટીને ધોરણ પાંચમાં મેં સીઈટીની પરીક્ષા આપી હતી અને અને અટાણે હું હાલમાં ઓલપાડના વિદ્યાદીપ યુનિવર્સિટીમાં અભ્યાસ કરું છું અને
તને કઈ રીતે સંભાળ રાખીએ તારી, કઈ રીતે ખાવા પીવાનું આપે છે સીઈટી? વિદ્યાદીપ યુનિવર્સિટીમાં કઈ રીતે તમને રાખે છે, કઈ રીતે અભ્યાસ કરાવે છે?
એ સ્કૂલમાં બધું સારું છે, જમવાનું અને અભ્યાસ અને ખૂબ સારો છે અને ત્યાંનું વાતાવરણ પણ સારું છે. અને સૌ વાલી મિત્રોને મારી અપીલ છે કે તે પોતાના બાળકને સીઈટીની તૈયારી કરાવે. જય માતા.